બાજરીનો રોટલો સાંધાના દુખાવા અને ઘડપણની સમસ્યાનો રામબાણ ઈલાજ. નમસ્કાર મિત્રો, હું શારદાબેન ગોસ્વામી આપ સૌનું મારા આ ઘરમાં હૃદયપૂર્વક સ્વાગત કરું છું. મિત્રો, આપણા વડીલો હંમેશા કહેતા કે સાદું ખાઓ અને સુખી રહો, પણ આજના આ ફાસ્ટ ફૂડના જમાનામાં આપણે આપણા રસોડાના અને આપણી પરંપરાના એવા અમૂલ્ય રત્નોને ભૂલી ગયા છીએ જે ખરેખર આપણને સ્વસ્થ અને નિરોગી રાખી શકે છે. શું તમે પણ સવારમાં ઉઠો છો અને તમારા સાંધા જકડાઈ ગયેલા લાગે છે? શું ઘૂંટણમાં કડકડ અવાજ આવે છે અને ચાલવામાં તકલીફ પડે છે? શું શરીર આળસથી ભરેલું રહે છે અને કોઈ કામ કરવાનું મન નથી થતું? શું તમને પણ ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ કે પાચનની સમસ્યાઓ સતાવે છે અને ક્યારેક મનમાં એવા પ્રશ્નો થાય છે, શું હું આ દુખાવામાંથી ક્યારેય મુક્ત નહીં થઈ શકું? શું મારે દવાઓ પર જ આધાર રાખવો પડશે? જો તમારો જવાબ હા હોય તો મિત્રો, આજે હું તમને આપણા રસોડાના એક એવા ગુપ્ત હથિયાર વિશે જણાવીશ જેનો ઉપયોગ જો તમે યોગ્ય રીતે કરશો તો તમારા સાંધાના દુખાવાને જડમૂળથી મટાડવામાં, શરીરને ઉર્જાવાન બનાવવામાં અને ઘડપણમાં પણ યુવાન જેવી સ્ફૂર્તિ જાળવી રાખવામાં મદદ કરશે. આ વિડીયો ફક્ત એક જાણકારી નથી, પરંતુ આ વિડીયો તમને આત્મનિર્ભરતા અને સ્વસ્થ જીવનની એક નવી દિશા આપી શકે છે. જી હા મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આપણા સૌના પ્રિય બાજરીના રોટલા વિશે. તમે કહેશો કે બાજરીનો રોટલો તો બધા ખાય છે, એમાં શું નવું? પણ હું આજે તમને બાજરીનો રોટલો કેવી રીતે ખાવો જોઈએ, કોના ગુણ સાથે ખાવો જોઈએ અને કઈ રીતે ખાવાથી તે તમારા સાંધાના દુખાવા અને બીજી અનેક સમસ્યાઓનો રામબાણ ઈલાજ બની શકે છે તે જણાવીશ. આયુર્વેદમાં બાજરીને ખાસ ઔષધિ તરીકે ઓળખવામાં આવી છે. તે ફક્ત પેટ ભરવાનું અનાજ નથી, પણ તમારા હાડકાં, સાંધા, પાચન અને સમગ્ર શરીર માટે એક મહાન ટોનિક છે. આ કોઈ મોંઘી દવા નથી, પણ તમારા રસોડામાં જ હાજર એક પૌષ્ટિક અને ગુણકારી અનાજ છે. તો ચાલો આપણા સાંધાના દુખાવાને દૂર કરવાની અને શરીરને ફરીથી મજબૂત બનાવવાની આ યાત્રાને શરૂ કરીએ. મોટી ઉંમરમાં પણ હળવા, મજબૂત અને આત્મનિર્ભર જીવનની આશા સાથે. ભાગ નંબર એક, સાંધાના દુખાવા અને વૃદ્ધાવસ્થાની સમસ્યાઓનું મૂળ કારણ વાયુ દોષ. મિત્રો, આયુર્વેદ હંમેશા રોગના મૂળ કારણને શોધીને તેનો ઉપચાર કરવાનું કહે છે. ઘડપણમાં સાંધાના દુખાવા, શરીરમાં જકડણ, ગેસ, કબજિયાત, ઊંઘ ન આવવી, યાદશક્તિ ઘટવી, આ બધી સમસ્યાનું મુખ્ય કારણ આયુર્વેદમાં વાયુ દોષનું અસંતુલન ગણવામાં આવે છે. વાયુ દોષ એટલે શું? આયુર્વેદ મુજબ આપણું શરીર ત્રણ દોષોથી બનેલું છે: વાત, પિત્ત અને કફ. વાયુ દોષ શરીરમાં હલનચલન, ગતિ અને સંદેશા વ્યવહાર એટલે કે નર્વસ સિસ્ટમને નિયંત્રિત કરે છે. તે ઠંડો, સૂકો, હલકો અને ગતિશીલ હોય છે. વૃદ્ધાવસ્થામાં વાયુ દોષનું વધવું. ઘડપણમાં શરીરમાં કુદરતી રીતે જ વાયુ દોષ વધે છે. હાડકાં સુકાઈ જાય છે, સાંધામાં ચિકાશ ઓછી થાય છે, માંસપેશીઓ નબળી પડે છે, પાચન ધીમું થાય છે. આ બધું વાયુના વધારાના લક્ષણો છે. વાયુ વધવાના લક્ષણો: સાંધામાં દુખાવો, કડકડ અવાજ, જકડન, ખાસ કરીને સવારે અથવા ઠંડીમાં. પાચન સંબંધી સમસ્યાઓ: શરીરમાં ગેસ, અપચો, કબજિયાત, શરીરમાં કળતર, થાક, નબળાઈ, ઉર્જાનો અભાવ, ચિંતા, અનિદ્રા, યાદશક્તિનો ઘટાડો, માનસિક અસ્થિરતા, ચામડી સુકાવી, વાળ ખરવા, શરીરની સુકવણી. હવે સવાલ એ થાય કે આ વાયુને શાંત કેવી રીતે કરવો? આયુર્વેદ કહે છે કે વાયુને શાંત કરવા માટે ગરમ, સ્નિગ્ધ એટલે કે તેલયુક્ત, ભારે અને પૌષ્ટિક આહાર લેવો જોઈએ અને આપણો બાજરીનો રોટલો આ બધા ગુણોથી ભરપૂર છે. પણ બાજરીનો રોટલો માત્ર ખાવાથી જ નહીં, પણ યોગ્ય રીતે અને યોગ્ય સંયોજન સાથે ખાવાથી જ તે વાયુને શાંત કરી શકે છે અને સાંધાના દુખાવા સહિત અનેક સમસ્યાઓમાંથી રાહત આપી શકે છે. ભાગ નંબર બે, બાજરી, આયુર્વેદનું વાયુશામક અનાજ. મિત્રો, બાજરી એ ફક્ત એક અનાજ નથી, પણ એક ઔષધિ છે. આપણા દાદા દાદી શિયાળામાં અને આખા વર્ષ દરમિયાન બાજરીનો ઉપયોગ કરતા હતા અને એટલે જ તેઓ લાંબુ અને નિરોગી જીવન જીવતા હતા. આયુર્વેદિક દ્રષ્ટિકોણથી બાજરીના ગુણધર્મો. તાસીર ગરમ. બાજરીની તાસીર ગરમ હોવાથી તે શરીરને અંદરથી ગરમી પૂરી પાડે છે, જે વાયુને શાંત કરવા માટે ખૂબ જ જરૂરી છે. સાંધાના દુખાવામાં થતી ઠંડી અને જકડન દૂર કરવામાં મદદ કરે છે. ગુરુ એટલે કે ભારે અને સ્નિગ્ધ એટલે કે તેલયુક્ત. બાજરી આ બંને ગુણધર્મો ધરાવે છે. આ ગુણો વાયુના સૂકા અને હલકા ગુણોને સંતુલિત કરે છે, જેનાથી શરીરને પોષણ મળે છે અને સાંધામાંથી સૂકાપણું દૂર થાય છે. વર્ધક. બાજરી શરીરની ધાતુઓને જેમ કે રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા, શુક્રને પોષણ આપે છે અને તેને મજબૂત બનાવે છે. ખાસ કરીને અસ્થિ એટલે કે હાડકાં અને અસ્થિ મજ્જા માટે તે ખૂબ જ ફાયદાકારક છે. બળ પ્રદાન કરનાર. બાજરી શારીરિક શક્તિ અને સ્ફૂર્તિ પ્રદાન કરે છે, જેનાથી થાક અને નબળાઈ દૂર થાય છે. હવે વાત કરીએ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી બાજરીના ફાયદા. મેગ્નેશિયમથી ભરપૂર. બાજરીમાં ભરપૂર માત્રામાં મેગ્નેશિયમ હોય છે. મેગ્નેશિયમ હાડકાં અને માંસપેશીઓના સ્વાસ્થ્ય માટે અત્યંત મહત્વપૂર્ણ છે. તે માંસપેશીઓને આરામ આપે છે અને સાંધાના દુખાવા અને ખેંચાણમાં રાહત આપે છે. ફાઇબરનો ઉત્તમ સ્ત્રોત.
બાજરીમાં વધુ માત્રામાં ફાઇબર હોય છે, જે પાચન તંત્રને સુધારે છે, કબજિયાત દૂર કરે છે અને કોલેસ્ટ્રોલ નિયંત્રિત કરવામાં મદદ કરે છે. સ્વસ્થ પાચન વાયુને શાંત રાખવા માટે ખૂબ જ જરૂરી છે. પ્રોટીનનો સારો સ્ત્રોત. બાજરીમાં સારી ગુણવત્તાનું પ્રોટીન હોય છે, જે માંસપેશીઓના નિર્માણ અને રિપેરિંગ માટે આવશ્યક છે. ઘડપણમાં માંસપેશીઓની નબળાઈને દૂર કરવામાં તે મદદ કરે છે. વિટામિન્સ અને ખનિજો. બાજરીમાં iron, phosphorus, zinc, vitamin B, ખાસ કરીને વિટામિન બી થ્રી નિયાસિન જેવા ઘણા મહત્વપૂર્ણ વિટામિન્સ અને ખનિજો હોય છે, જે એકંદરે સ્વાસ્થ્ય, ઉર્જા ઉત્પાદન અને નર્વસ સિસ્ટમના કાર્યો માટે જરૂરી છે. ગ્લુટેન મુક્ત. જે લોકોને ગ્લુટેનથી એલર્જી હોય છે તેમના માટે બાજરી એક ઉત્તમ વિકલ્પ છે. ડાયાબિટીસ નિયંત્રણ. બાજરીનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઓછો હોય છે, જે બ્લડ શુગરને ધીમે ધીમે વધારે છે અને ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક છે. આમ બાજરી એક પોષક તત્વોથી ભરપૂર અનાજ છે, જે આયુર્વેદિક અને વૈજ્ઞાનિક બંને દ્રષ્ટિકોણથી શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. ભાગ નંબર ત્રણ, બાજરીના રોટલાને ઔષધિ કેવી રીતે બનાવવો? મિત્રો, બાજરીના રોટલાના આ અદ્ભુત ગુણધર્મોને પૂરી રીતે મેળવવા માટે તેને કેવી રીતે બનાવવો અને કઈ વસ્તુઓ સાથે ખાવો તે સમજવું ખૂબ જ જરૂરી છે. હવે વાત કરીએ બાજરીનો રોટલો બનાવવાની રીત. પરંપરાગત અને પૌષ્ટિક. લોટ. હંમેશા તાજો દળેલો બાજરીનો લોટ વાપરવો. જૂનો લોટ તેના પોષક તત્વો અને ગરમી ગુમાવી દે છે. પાણી. રોટલો બાંધવા માટે ગરમ પાણીનો ઉપયોગ કરો. ગરમ પાણી લોટને મુલાયમ બનાવે છે અને તેને પચવામાં સરળ બનાવે છે. તે બાજરીની ગરમ તાસીરને વધુ મજબૂત બનાવે છે, જે વાયુને શાંત કરવામાં મદદ કરે છે. લોટ બાંધવો. લોટને બરાબર મસળીને એટલે કે મોણ નાખીને નરમ અને મુલાયમ બનાવો. શેકવું. રોટલાને ધીમા તાપે બરાબર શેકો, જેથી તે અંદરથી કાચો ન રહે. બરાબર શેકેલો રોટલો પચવામાં સરળ બને છે. બાજરીનો રોટલો કેવી રીતે ખાવો જેથી સાંધાના દુખાવામાં ફાયદો થાય? સાંધાના દુખાવા માટે બાજરીનો રોટલો અમુક ખાસ સંયોજનો સાથે લેવો જોઈએ. આ સંયોજનો વાયુને શાંત કરે છે, શરીરમાં ચિકાશ વધારે છે અને પોષક તત્વોનું શોષણ સુધારે છે. નંબર એક, દેશી ગાયનું ઘી શ્રેષ્ઠ સંયોજન. કેમ ફાયદાકારક? દેશી ગાયનું ઘી આયુર્વેદમાં વાત શામક એટલે કે વાયુને શાંત કરનાર અને રસાયણ એટલે કે શરીરને કાયાકલ્પ આપનાર માનવામાં આવે છે. તે તેલયુક્ત અને ગુરુ એટલે કે ભારે હોવાથી વાયુના સૂકા અને હલકા ગુણોને સંતુલિત કરે છે. ઘી સાંધામાં કુદરતી ચિકાશ વધારીને ઘસારાને અટકાવે છે અને દુખાવો ઓછો કરે છે. તે વિટામિન કે ટુ જેવા હાડકાં માટે જરૂરી વિટામિન્સનું શોષણ પણ સુધારે છે. કેવી રીતે ખાવું? ગરમા ગરમ બાજરીના રોટલા પર જરૂરી માત્રામાં દેશી ગાયનું ઘી ચોપડીને ખાઓ. ઘી ગરમ રોટલા પર ઓગળીને તેના દરેક કણમાં ભળી જશે. મારી ખાસ ભલામણ, રોટલો હોય બાજરીનો ને ઉપર ઘી હોય દેશી, પછી ગોઠણ શું કરવા દુખે? આ જૂની કહેવત છે મિત્રો. દેશી ઘી વગર બાજરીનો રોટલો અધૂરો છે, ખાસ કરીને સાંધાના દુખાવા માટે. નંબર બે, લસણની ચટણી એટલે કે લસણનો ઉપયોગ. લસણ કેમ ફાયદાકારક? લસણ આયુર્વેદમાં વાત શામક અને ઉષ્ણ એટલે કે ગરમ માનવામાં આવે છે. તે શરીરમાંથી વાયુને બહાર કાઢવામાં મદદ કરે છે અને સાંધાના સોજા અને દુખાવામાં રાહત આપે છે. તેમાં સલ્ફર કમ્પાઉન્ડ હોય છે, જે સોજો ઘટાડવામાં મદદ કરે છે. લસણ કેવી રીતે ખાવું? બાજરીના રોટલા સાથે દેશી ઘીમાં બનાવેલી લસણની ચટણી ખાઓ. જો ચટણી ન હોય તો રોટલો ખાધા પછી એક બે લસણની કળી ચાવીને ખાઈ શકાય છે. ખાસ ધ્યાન રાખો, જો તમને એસિડિટી કે પેટમાં બળતરાની સમસ્યા હોય તો લસણનો ઉપયોગ સાવ ઓછી માત્રામાં કરવો જોઈએ. નંબર ત્રણ, ગોળ. ગોળ કેમ ફાયદાકારક? ગોળ આયુર્વેદમાં મધુર અને સ્નિગ્ધ માનવામાં આવે છે, જે વાયુને શાંત કરવામાં મદદ કરે છે. તે શરીરને ઊર્જા આપે છે અને શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢવામાં પણ મદદ કરે છે. તે કુદરતી મીઠાશનો સ્ત્રોત છે. કેવી રીતે ખાવું? બાજરીના રોટલા અને ઘી સાથે નાનો ટુકડો દેશી ગોળ ખાવો. ખાસ ધ્યાન રાખો, ડાયાબિટીસના દર્દીઓએ ગોળનું સેવન ટાળવું જોઈએ અથવા ડૉક્ટરની સલાહ મુજબ મર્યાદિત માત્રામાં લેવું. નંબર ચાર, તલનું તેલ. વૈકલ્પિક. તલનું તેલ કેમ ફાયદાકારક? જો તમને ઘી ન ભાવતું હોય અથવા ડેરી પ્રોડક્ટ્સની સમસ્યા હોય તો તલનું તેલ એક ઉત્તમ વિકલ્પ છે. તલનું તેલ પણ આયુર્વેદમાં વાતશામક અને ઉષ્ણ માનવામાં આવે છે. તે શરીરમાં સ્નિગ્ધતા વધારે છે અને હાડકાં અને સાંધાને પોષણ આપે છે. તલનું તેલ કેવી રીતે ખાવું? રોટલા પર ઘીની જગ્યાએ થોડું ગરમ કરેલું તલનું તેલ ચોપડીને ખાઓ. બાજરીનો રોટલો ક્યારે ખાવો? શિયાળામાં. શિયાળામાં બાજરીનો રોટલો દિવસના કોઈ પણ સમયે ખાઈ શકાય છે, કારણ કે તેની ગરમ તાસીર ઠંડીમાં શરીરને ગરમ રાખે છે. ઉનાળામાં ઉનાળામાં તેનું સેવન મર્યાદિત માત્રામાં કરવું, ખાસ કરીને બપોરના સમયે અથવા સાંજના ભોજનમાં. પણ રાત્રે ખાઈ શકાય છે, પરંતુ વધુ પડતું નહીં. સાંધાના દુખાવા માટે શ્રેષ્ઠ સમય બપોરના ભોજનમાં બાજરીનો રોટલો ખાવો સૌથી વધુ ફાયદાકારક છે, કારણ કે આ સમયે પાચન શક્તિ સૌથી વધુ સક્રિય હોય છે. ભાગ નંબર ચાર, બાજરીના રોટલા સાથે અન્ય આયુર્વેદિક ટેવો જે અસરને વધારશે.
મિત્રો, ફક્ત બાજરીનો રોટલો જ નહીં, પણ તેની સાથે કેટલીક આયુર્વેદિક ટેવો અપનાવવાથી તેની અસર અનેક ગણી વધી જશે. જેમાં આવે છે સવારનો તડકો. બાજરીના રોટલા ખાધા પછી સવારના કૂણા તડકામાં પંદરથી વીસ મિનિટ બેસો. તડકો એ કુદરતી વિટામિન ડીનો સ્ત્રોત છે, જે હાડકાના સ્વાસ્થ્ય અને કેલ્શિયમના શોષણ માટે અત્યંત જરૂરી છે. વાયુ દોષમાં સૂકાપણું હોવાથી સૂર્ય સ્નાન લાભદાયી છે. હળવો વ્યાયામ અથવા ચાલવું. રોજ સવારે વીસથી ત્રીસ મિનિટ ઝડપી ચાલો અથવા હળવા યોગાસન કરો, જેવા કે પવન મુક્તાસન, ભુજંગાસન, તાડાસન. વ્યાયામથી સાંધામાં ચિકાસ જળવાઈ રહે છે, માંસપેશીઓ મજબૂત થાય છે અને લોહીનું પરિભ્રમણ સુધરે છે. પૂરતું પાણી પીવું. આખો દિવસ પૂરતા પ્રમાણમાં, એટલે કે લગભગ આઠથી દસ ગ્લાસ ગરમ અથવા નવશેકું પાણી પીવો, ખાસ કરીને ભોજનના એક કલાક પહેલાં કે પછી. પાણી શરીરને હાઇડ્રેટ રાખે છે, સાંધામાં ચિકાસ જાળવી રાખે છે, શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદ કરે છે, જે વાયુને શાંત કરવા માટે જરૂરી છે. પૂરતી ઊંઘ. રાત્રે સાતથી આઠ કલાકની શાંતિપૂર્ણ ઊંઘ લેવાનો પ્રયાસ કરો. ઊંઘ શરીરને રિપેર થવાનો અને ઊર્જા પાછી મેળવવાનો સમય આપે છે. વાયુ દોષના અસંતુલનને કારણે ઊંઘમાં ખલેલ પડે છે, તેથી પૂરતી ઊંઘ વાયુને શાંત કરવામાં મદદ કરશે. સંતુલિત આહાર. ફક્ત બાજરીનો રોટલો જ નહીં, પણ આખો દિવસ સંતુલિત આહાર લ્યો. તાજા ફળો, શાકભાજી, ખાસ કરીને લીલા પાંદડાવાળા શાકભાજી, આખા અનાજ અને દાળ અને કઠોળનો તમારા ભોજનમાં સમાવેશ કરો. જંક ફૂડ, ઠંડા પીણા અને વધુ પડતા પ્રોસેસ્ડ ફૂડથી દૂર રહો, કારણ કે તે વાયુ દોષને વધારે છે. મન પ્રસન્ન રાખો. સૌથી મહત્ત્વની વાત છે, મનને પ્રસન્ન રાખો. ચિંતા અને તણાવ વાયુ દોષને વધારે છે. હસો, વાત કરો, પરિવાર સાથે સમય વિતાવો, ધ્યાન કરો કે ભજન સાંભળો. મનની શાંતિ શરીરના સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. ભાગ નંબર પાંચ, સાવચેતીઓ અને મહત્વપૂર્ણ સલાહ. મિત્રો, આયુર્વેદિક ઉપચારો કુદરતી અને સામાન્ય રીતે સુરક્ષિત હોય છે, પરંતુ દરેક વ્યક્તિનું શરીર અલગ હોય છે અને અમુક પરિસ્થિતિઓમાં સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે. મહત્વપૂર્ણ સલાહ. નિષ્ણાંતની સલાહ. જો તમને કોઈ પણ ગંભીર બીમારી હોય, કોઈ દવાઓ લેતા હો, ગર્ભવતી હોય કે સ્તનપાન કરાવતા હોય, તો કોઈ પણ નવા આહાર કે ઉપચાર શરૂ કરતા પહેલાં હંમેશા તમારા ડૉક્ટર, આયુર્વેદિક વૈદ્ય કે હેલ્થ કેર પ્રોફેશનલની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. માત્રાનું ધ્યાન. બાજરી ગરમ તાસીરવાળી હોવાથી ઉનાળામાં તેનું સેવન મર્યાદિત માત્રામાં કરવું. પાચન સંવેદનશીલતા. જો તમને બાજરી કે લસણથી કોઈ પણ પાચન સંબંધિત તકલીફ, જેમ કે ગેસ, એસિડિટી અને પેટમાં બળતરા થતી હોય તો તેની માત્રા ઓછી કરવી અથવા ડૉક્ટરની સલાહ લેવી. ડાયાબિટીસ, જો તમે ડાયાબિટીસના દર્દીઓ અને ગોળનો ઉપયોગ કરવા માગતા હો તો તમારા ડૉક્ટરની સલાહ લ્યો. બાજરીનો રોટલો ડાયાબિટીસમાં ફાયદાકારક છે, પરંતુ દવાઓ સાથે તેનું સંતુલન જાળવવું જરૂરી છે. તમારા શરીરને સાંભળો. દરેક વ્યક્તિનું શરીર અલગ રીતે પ્રતિક્રિયા આપે છે. જો તમને કોઈ નવી વસ્તુ શરૂ કર્યા પછી અસામાન્યતા જણાય તો તરત જ તેનો ઉપયોગ બંધ કરીને નિષ્ણાતની સલાહ લ્યો. મારી સલાહ યાદ રાખો, પહેલું સુખ તે જાતે નર્યા. તમારા શરીરને સાંભળો. કુદરતી ઉપચાર ફાયદાકારક છે, પરંતુ તેનો ઉપયોગ સમજદારીપૂર્વક અને જાણકારની સલાહ મુજબ કરવો જોઈએ. નિષ્કર્ષ: સ્વસ્થ જીવન આત્મનિર્ભરતાનું પ્રતીક. મિત્રો, જ્યારે આપણે આ વિડીયોની યાત્રાના અંત સુધી પહોંચીએ છીએ ત્યારે ચાલો ફરીથી એક વખત યાદ કરી લઈએ. તમારા સાંધાની મજબૂતાઈ અને સ્વસ્થ શરીર ફક્ત ચાલવા માટે જ નથી હોતા, પણ સન્માન, આત્મનિર્ભરતા અને સારી રીતે જીવન જીવવા માટે જરૂરી હોય છે. તમારા દરેક ડગલા, ધીમા હોય કે ઝડપી, તમારા જીવનની વાર્તાનો એક ભાગ છે. અને હવે સમય આવી ગયો છે તમારા ડગલાને સ્થિર, મજબૂત અને સંતુલિત બનાવવાનો. આજના વિડીયોમાં આપણે શીખ્યા કે કેવી રીતે આપણો સામાન્ય બાજરીનો રોટલો જો યોગ્ય રીતે અને યોગ્ય સંયોજન સાથે ખાવામાં આવે તો તે તમારા સાંધાના દુખાવાને દૂર કરી શકે છે અને તમારા ઘડપણને વધુ સુખમય અને સ્વસ્થ બનાવી શકે છે. બાજરી વાયુ દોષને શાંત કરનાર, હાડકા સાંધાને મજબૂત કરનાર અને પાચન સુધારનાર. દેશી ગાયનું ઘી સાંધામાં ચિકાસ વધારનાર, વાયુ શામક અને પોષણ આપનાર. લસણ અને ગોળ વધારાના ગુણો ઉમેરીને ઉપચારને વધુ અસરકારક બનાવનાર. અને આ બધી વસ્તુનો અર્થ એવો થાય છે કે જીવનને ચાલવા દેવા માટે અને જીવંતતાથી જીવવા માટે શરીરને યોગ્ય પોષણ અને સંભાળ આપવું પડે છે. તો આજથી તમારા ભોજનમાં, ખાસ કરીને શિયાળામાં, બાજરીના રોટલાને યોગ્ય રીતે સામેલ કરો. નિયમિતતા, ધીરજ અને સંતુલિત જીવનશૈલી સાથે આ ઉપચાર અપનાવો. વાર્તા કોઈ પણ હોય, પણ જ્યારે સાંધા મજબૂત હોય, શરીરમાં સ્ફૂર્તિ હોય, તો મોટી ઉંમરના વ્યક્તિ પણ નાની ઉંમરના વ્યક્તિ કરતાં સારું જીવન જીવી શકે છે. જો મોટી ઉંમરે પણ તમારા પગની અંદર હલચલ છે, તો એનો અર્થ એ થાય છે તમારામાં હજી જીવન બાકી છે. દરરોજ સવારે જ્યારે તમે આ પોષણ લ્યો છો ત્યારે તમે કહેતા હોવ છો, હું હજી પણ ચાલવા માગું છું, મારા માટે અને મારા પરિવાર માટે અને આ સુંદર દુનિયાને માણવા માટે. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને આ ઉપયોગી માહિતી આપણા બધા વડીલો, મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો, જેથી સૌ કોઈ આનો લાભ લઈ શકે. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો. યાદ રાખજો, સ્વસ્થ શરીર એટલે સ્વસ્થ જીવન.